टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમે તમને પવિત્ર જ્યોતિર્લિંગની દિવ્ય યાત્રા કરાવી રહ્યા છીએ અને આ યાત્રા આજે આપણને ભગવાન શ્રી કૃષ્ણની પાવન નગરી દ્વારકાની સમીપ ખેંચી લાવે છે. દ્વારકાથી માત્ર 16 કિલોમીટરના અંતરે ભગવાન નાગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીં 15મી ફેબ્રુઆરી રવિવારના દિવસે મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી થશે. પરંપરાગત ભક્તિભાવ અને ધર્મમય વાતાવરણમાં ભક્તો શિવ આરાધના કરશે. 12 જ્યોતિર્લિંગમાં નાગેશ્વર મહાદેવનું સ્થાન અત્યંત વિશેષ છે. સનાતન આસ્થાના કેન્દ્ર સમાન આ ધામમાં મહાદેવ સ્વયં નાગેશ્વર સ્વરૂપે બિરાજમાન છે. સમગ્ર વિશ્વમાં આ એકમાત્ર એવું જ્યોતિર્લિંગ છે જ્યાં મહાદેવની પૂજા તેમના નાગ અવતારમાં થાય છે. શિવપુરાણ અને મહાભારતમાં પણ આ સ્થાનના મહિમાનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. નાગોના ઈશ્વર એવા નાગેશ્વર મહાદેવ અહીં ભક્તોના તમામ દુઃખ હરે છે. પુરાણો મુજબ ભગવાન શિવ નાગોના દેવતા છે, એટલે જ મહાદેવના સહસ્ત્ર નામોમાં નાગેશ્વર નામ પણ સામેલ છે. નાગ તો મહાદેવનું આભૂષણ છે, જેને તેઓ સદાય પોતાના કંઠમાં ધારણ કરે છે. પૌરાણિક કથા અનુસાર નાગરાજ વાસુકી ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેઓ હંમેશા શિવ પૂજામાં લીન રહેતા હતા. સમુદ્ર મંથન વખતે નાગરાજ વાસુકીએ જ દોરડું બનીને મહત્વની ભૂમિકા ભજવી હતી. ભોળાનાથ તેમની આ ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા. મહાદેવે વાસુકીને પોતાના ગળામાં રહેવાનું વરદાન આપ્યું અને તેમની સાથે તેમનું પુત્ર સમાન પણ તેમને ગણ્યા. આમ દ્વારકા નગરી પાસે બિરાજતા નાગેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા અપરંપાર છે. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે અહીં શિવભક્તો શ્રદ્ધાના સાગરમાં ડૂબકી લગાવી ધન્યતા અનુભવશે. નાગેશ્વર મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર સ્વર્ગસ્થ ગુલશન કુમારના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. અંદાજે 5 કરોડ રૂપિયાના ખર્ચે અહીં એક વિશાળ અને ભવ્ય મંદિર સંકુલ તૈયાર કરાયું છે. આ મંદિર પરિસરમાં સ્થાપિત ભગવાન શિવની 85 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર છે. મહાદેવની આ પ્રતિમા અહીં આવતા ભક્તોને 3 કિલોમીટર દૂરથી જોવા મળે છે. શ્રદ્ધાળુઓ ઉપરાંત દેશ વિદેશના પર્યટકો અને પ્રવાસીઓ પણ આ દિવ્ય પ્રતિમાના દર્શન કરવા ખાસ પધારે છે. નાગેશ્વર મંદિર લગભગ બારે માસ પ્રવાસીઓની હાજરીથી ધમધમતું રહે છે. પવિત્ર શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના પર્વે અહીં ભક્તિનો મેળો જામતો હોય છે. આ વિશેષ દિવસોમાં શ્રદ્ધાળુઓનું કીડિયારું ઉભરાય છે અને સમગ્ર પરિસર માનવ મહેરામણથી છલકાઈ જાય છે.
દ્વારકાના આ પવિત્ર ધામમાં ભક્તો આધ્યાત્મિક શાંતિ, સિદ્ધિઓ અને ધન પ્રાપ્તિની મનોકામના સાથે નાગોની વિશેષ પૂજા કરે છે. એવી અતૂટ માન્યતા છે કે અહીં શ્રદ્ધાપૂર્વક દર્શન અને પૂજા કરવાથી ભક્તોની કુંડળીમાં રહેલા કાલસર્પદોષ જેવા અશુભ યોગોની અસર દૂર થઈ જાય છે. શિવજીના દિવ્ય દરબારમાં પોતાની શ્રદ્ધા વ્યક્ત કરવા માટે ભક્તો ભગવાનને નાગ અને નાગણની જોડી પણ અર્પણ કરે છે. અમે તમને પ્રત્યેક જ્યોતિર્લિંગની પવિત્ર કથાઓનું રસપાન કરાવી રહ્યા છીએ. ભગવાન નાગેશ્વર જ્યોતિર્લિંગના આ દિવ્ય ધામ સાથે પણ અનેક પ્રાચીન અને રોચક કથાઓ જોડાયેલી છે. શિવપુરાણમાં વર્ણવેલી કથા અનુસાર ભગવાન શિવના પરમ ભક્ત સુપ્રિયની રક્ષા કાજે દારૂક નામના અત્યંત ક્રૂર અસુરનો સંહાર કરવામાં આવ્યો હતો. પ્રાચીન કાળમાં જંગલમાં દારૂક દૈત્યનો આતંક હતો અને તે દરેકની પીડા આપતો હતો. તે સમયે સુપ્રિય નામનો એક વ્યક્તિ અહીં આવ્યો, જે મહાદેવનો અનન્ય ઉપાસક હતો. સુપ્રિય દરરોજ માટીનું પાર્થિવ શિવલિંગ બનાવીને પૂરી શ્રદ્ધાથી ભોળાનાથની ભક્તિ કરતો રહ્યો હતો. તેની નિખાલસ પૂજાથી પ્રસન્ન થઈ સ્વયં મહાદેવ તેને દર્શન આપતા હતા. જ્યારે દારૂક અસુરને આ વાતની જાણ થઈ ત્યારે તે ક્રોધિત થઈને સુપ્રિયનો વધ કરવા શસ્ત્ર ઉઠાવી આગળ વધ્યો. સંકટના એ સમયે સુપ્રિય અત્યંત કરુણ ભાવે મહાદેવને પોતાની રક્ષા માટે પોકાર્યા. ભક્તની આંતરવાણી સાંભળીને ભગવાન શિવ તત્કાલ ત્યાં દિવ્ય જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. મહાદેવે પોતાનું તેજસ્વી ત્રિશૂળ સુપ્રિયને આપ્યું અને તેના દ્વારા જ અધર્મી દારૂકનો વધ કરાયો. સુપ્રિયની આવી અટલ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન સદાય માટે અહીં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા. એક પ્રાચીન કથા પાંડવોને પણ આ પવિત્ર નાગેશ્વર ધામ સાથે જોડે છે. મહાભારત કાળમાં જ્યારે પાંડવો વનવાસ ભોગવી રહ્યા હતા ત્યારે તેઓ આ પ્રદેશમાં આવી પહોંચ્યા. તે સમયે બળશાળી ભીમે જોયું કે એક ગાય તળાવના પાણીમાં પોતાનું દૂધ અર્પણ કરી રહી છે. આ દ્રશ્ય જોઈને ભીમ આશ્ચર્યચકિત થઈ ગયો. તેઓ તળાવમાં ઉતરીને ચોક્કસ સ્થાને પહોંચ્યા તો ત્યાં તેમને એક દિવ્ય શિવલિંગના દર્શન થયા. ત્યારબાદ ભીમ અને અન્ય પાંડવોએ તે તળાવનું પાણી ખાલી કર્યું અને શિવલિંગની વિધિવત પૂજા અર્ચના કરી. બાદમાં ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને કહ્યું હતું કે આ સાધારણ શિવલિંગ નથી, પરંતુ દ્વાદશ જ્યોતિર્લિંગોમાંનું એક અત્યંત પ્રભાવશાળી નાગેશ્વર જ્યોતિર્લિંગ છે. એક અન્ય પ્રચલિત માન્યતા મુજબ આ પવિત્ર ભૂમિ પર ભગવાન શિવ અને માતા પાર્વતી સાક્ષાત નાગ સ્વરૂપે પ્રગટ થયા હતા. અહીં મહાદેવ અને શક્તિ નાગ સ્વરૂપમાં દિવ્ય નૃત્ય કરી રહ્યા હતા. આ અદ્ભુત દ્રશ્ય જોઈને ભક્તો ભાવ વિભોર થઈ ગયા અને તેમણે પ્રભુને આતુરતાપૂર્વક પ્રાર્થના કરી. ભક્તોએ વિનંતી કરી કે આપ અહીં સદાય માટે જ્યોતિ સ્વરૂપે બિરાજમાન રહો, જેથી અમે હંમેશા આપના દર્શન કરી શકીએ. ભક્તોની આ અતૂટ શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શંકર અહીં નાગેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થાપિત થયા.
આ જ કારણ છે કે આજે પણ હજારો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પાવન દારૂકાવન ક્ષેત્રમાં શીશ નમાવા પધારે છે. આ દિવ્યધામના દર્શન માત્રથી મનને અસીમ શાંતિ અને આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત થાય છે.